અરે નબબેન કોની વાલી ને પોઈન નયા લે લેના પોઈન બેકે નું આવો આઈ કા சின்ன બને હલાય પડના કરતા હા માખો ને નીન મે તો આડ आई 1 2 3 है 1 2 3 है चला रन दे जाबू आई 1 2 3 है हां हां इधर सारू नूरू सारा लंका सारा